ભાજપ સરકાર વધુ એક કાળો કાયદો લાવી છે, જે અનુસાર માલધારી સમાજે ગાય માતા માટે હવે લાયસન્સ લેવું પડશે. માલધારી સમાજ લાયસન્સ લેવા માટે તૈયાર છે, પરંતુ ભાજપ દ્વારા સંચાલિત મહાનગરપાલિકા માલધારી સમાજના લોકોને લાયસન્સ આપવા માંગતી નથી. આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના માલધારી સેલ પ્રમુખ કિરણભાઈ દેસાઈની પ્રતિક્રિયા સામે આવી છે.
નમસ્કાર મિત્રો, હું કિરણભાઈ દેસાઈ, વેજલપુર. અત્યારે હાલમાં જે માલધારીઓ પર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત રાજ્ય સરકાર જે માલધારીઓને હેરાન કરી રહી છે, માલધારીઓ કરતાં પણ ગાય માતા વિશેષ. આજે ગાય માતાની આપણે વાત કરતા હોય, તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ છે અને હિન્દુ સંસ્કૃતિની માં કહેવાય એવી ગાય માતા ઉપર જે લાયસન્સ લેવું એવો કાળો કાયદો લાવવામાં આવે છે, ત્યાં સુધી વાત ખતમ નથી થતી ત્યાં સુધી માલધારીઓ હવે લાયસન્સ લેવા માટે તૈયાર છે. એ પ્રોસેસમાં એએમસીની પ્રોસેસમાં જવા માટે તૈયાર છે, પણ એએમસી માલધારીઓને લાયસન્સ આપવા નથી માંગતી અને ભણે ભણેલા અધિકારીઓ અભણ માલધારીઓને એવું કહે છે કે તમે આ બધી પ્રોસેસ કરશો નહીં, તમને લાયસન્સ આપવામાં આવશે નહીં. બિલકુલ તાનાશાહી કરી રહ્યા છે. માલધારીઓ જેમ ડોક્યુમેન્ટ એ લોકોના પરિપત્રમાં લખેલું છે કે ટેક્સ બિલ અને લાઇટ બિલ માન્ય કરવામાં આવશે, તો પણ એ માલધારી આપે છે તો હવે લાયસન્સ નથી આપતા, એ બિલકુલ ગેરવાજબી કહેવાય. અને આ ભાજપ સરકારના આખલાઓ જે ગૌચર થઈ ગયા છે માલધારીઓના અને આજે એમાં પગોમાં આવે છે, એટલે માલધારીઓને અહીંથી અમદાવાદ શહેરમાંથી બહાર અને રાજકોટ જેવા, વડોદરા જેવા શહેરોમાંથી બહાર કાઢીને મૂકવાનું એક ષડયંત્ર છે. અને ગાય માતા તમે વારંવાર જોતા હશો, એમના જે પોતાના ગૌશાળા, જે પોતાના ઢોર પુરવાનો ડબ્બો છે, ત્યાં ગાય માતા રોજ મૃત્યુ પામી રહી છે પાણી વગર. અને આગળ બી આપણે વિડીયો મૂકેલા છે બધા. એટલે અમે માલધારી સમાજ આનો ઉગ્ર વિરોધ કરીએ છીએ અને આવનારા સમયમાં આનાથી પણ ઉગ્ર આંદોલન કરીશું. એટલે અમે સરકારને હજુ પણ વિનંતી કરીએ છીએ કે માલધારીઓની અને ગાય માતાની વેદના સમજીને આનો સુખદ નિવારણ લાવે તેવી અમારી માગણી અને લાગણી છે.